નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડાસા કેળવણી મંડળ દ્વારા સરસ્વતી વંદના કાર્યક્રમ યોજાયો, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. તારીખ ૨૮-૦૮-૨૦૨૫ને ગુરુવારના રોજ મોડાસા કેળવણી મંડળ, મોડાસા દ્વારા મંડળ સંચાલિત કે.એન.શાહ મોડાસા હાઇસ્કૂલ, શ્રી સી.જી.બુટાલા સર્વોદય હાઇસ્કૂલ, કલરવ સ્કૂલ તથા બી-કનાઈ સ્કૂલના વર્ષ ૨૦૨૪-૨૫ના ધોરણ ૧૦ અને ધોરણ ૧૨ની બોર્ડ પરીક્ષામાં પ્રથમ ત્રણ સ્થાન મેળવી ઝળહળતી સફળતા મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માનવાનો કાર્યક્રમ “સરસ્વતી વંદના” યોજાઈ ગયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી અર્ચિતભાઈ ભટ્ટ (મેનેજિંગ ડાયરેક્ટર, ત્રિપદા હાઇસ્કૂલ, અમદાવાદ) અને એમના ધર્મપત્ની જ્યોતિબેન ભટ્ટ તથા અતિથિ વિશેષ તરીકે શ્રી પરેશભાઈ બારોટ (સુગમ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ), સમારંભ અધ્યક્ષ તરીકે શ્રી બિપિનભાઈ શાહ (પ્રમુખ, મોડાસા કેળવણી મંડળ) તથા મંડળના સૌ પદાધિકારીઓ, તમામ શાળાના આચાર્યશ્રીઓ, સુપરવાઇઝરશ્રીઓ, શિક્ષક ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સન્માનને પાત્ર વિદ્યાર્થી ભાઈ બહેનો અને તેમના વાલીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રેરણા મળે તેવા માનનીય વક્તવ્યો આપવામાં આવ્યા હતા અને સન્માનપત્ર, વિદ્યાર્થીઓને મોડાસા કેળવણી મંડળ દ્વારા રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર અને પુસ્તકની ભેટ આપવામાં આવી. રિપોર્ટર ભરત કડિયા, મોડાસા.